નવાપરા વિસ્તારમાં તાજિયા જુલુસ વિસર્જન બાદ કૌટુંબિક ભાઈઓ વચ્ચે બોલાચાલી થતા પોલીસે દોડી જઈ મામલો થાળે પાડ્યો. નવાપરા વિસ્તારમાં તાજિયા જુલુસ વિસર્જન બાદ કૌટુંબિક ભાઈઓ વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ હતી, જેના કારણે લોકોના ટોળાઓ એકત્ર થયા હતા અને બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે દોડી આવી મામલાને થાળે પાડ્યો હતો. જોકે આ બનાવના પગલે બંને વચ્ચે સમાધાન થયું હોવાનું સૂત્રોમાંથી જાણવા મળ્યું હતું.
એ મોટી માં બારી બંધ કરજો.
Samay Media channel છે.